તમે જોઈ રહ્યા છો ચાણસ્માથી મારો અવાજ. ચાણસ્મા ખાતે બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા સંસ્થા સાથે જોડાયેલા યુગલોનું સન્માન કરાયું. ચાણસ્મા ખાતે આવેલ સુરાણીવાડામાં ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરની હાજરીમાં ચાણસ્મા ખાતે કાર્યરત બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા છેલ્લા 20 વર્ષથી ઉપરના યુગલો સંસ્થા સાથે જોડાયેલા છે ત્યારે 1008 પૂજ્ય રામગીરી બાપુ ખોરસમે સમારોહનું ઉદ્ઘાટન કર્યું હતું. સન્માન સમારોહ રાખીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં આશીર્વચન રાજયોગીની બ્રહ્માકુમારી સરલાબેન, અધ્યક્ષા ગ્રામ વિકાસ પ્રભાગ ઉપક્ષેત્રીય સંયોજિત મહેસાણા અને ભાવનગરે આપ્યા હતા. પ્રાસંગિક પ્રવચન ચાણસ્મા સેવા કેન્દ્ર સંચાલિકા બ્રહ્માકુમારી જાગૃતિબેને કર્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ગર્લ્સ હાઈસ્કૂલ ચાણસ્માના કુમારી શોભનાબેન રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
1/2025, બુધવાર, એટલે કહેવાય છે કે બુધ તામસ શુભ. તો આજના નવા વર્ષનો પ્રથમ દિવસ છે. એની સાથે આજ વિશેષ એવા રાજઋષિ યુગલોનો સન્માન સત્કાર સમારોહ પણ છે. એટલે આજના આવા પવિત્ર દિવસ પર કે જ્યાં એક સાથે આપણે અનેક પ્રકારે આજનો દિવસ ઉજવી રહ્યા છીએ, તો આવા શુભ દિવસ પર અમને આ પ્રોગ્રામ રાખવાની પ્રેરણા આપનાર, એ પ્રેરણા આપનાર પ્રેરણા સ્ત્રોત જે નિરાકાર પરમપિતા પરમાત્મા શિવ છે, જે આપણી સર્વ આત્માઓના પિતા છે, એમને હું ખૂબ દિલથી એમનું આહ્વાન કરું છું અને આજની સભામાં આપણા સૌના વતી હું ખૂબ ખૂબ દિલથી પરમાત્માનું સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. વિશેષમાં આજ હું જે સ્થાન ઉપર ઊભી છું અને મને જે આટલું શ્રેષ્ઠ જીવન જીવવાની પ્રેરણા મળી છે, એવા મારા વંદનીય, સન્માનીય જે મારા પૂર્વજો, જેમને અમે બહુ જ પ્રેમથી એમને દાદીઓ કહીએ છીએ, એમની પણ સૂક્ષ્મ ઉપસ્થિતિ.
દેખાય, બધાને દેખાય.
ઓમ શાંતિ. હું 1993માં આ જ્ઞાનમાં ચાલુ થઈ હતી. પછી ધીરે ધીરે ખેતી એ કરતી હતી. રાત્રે મુરલી સાંભળવા બેનના જોડે આવતા હતા. પછી એક દિવસે સલ્લા દીદી આવ્યા, તો સલ્લા દીદી કહે કે તમને રાતનું વાસી ભોજન ગમે કે તાજું ભોજન ગમે? તો તમે મુરલી કેમ વાસી સાંભળો છો રાતે? તો પછી ત્યારથી અમે સવારે સવારે મુરલી સાંભળવા માટે આવ્યા. અને પછી 6 વર્ષ જ્ઞાનમાં, 1993માં જ્ઞાન લીધું, પછી 6 વર્ષ પછી હું અમેરિકા ગઈ. તો અમેરિકા ગઈ એટલે મારે રાત્રે તો રાતની જોબ હતી, એટલે પછી મેં તો દીદીને કહ્યું કે દીદી.
પ્રજાપતિ વિશ્વવિદ્યાલય બ્રહ્માકુમારી સુંદર મજાની એક આ સુંદર સંસ્થા.